નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો અમરેલીમાં ધોધમાર વરસાદ, 40 લાખથી વધુ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે અલ્પાહાર યોજનાનો લાભ. વડોદરામાં સાફ સફાઈને લઈ CMનો કટાક્ષ. ભારતે મેલેરિયા નાબૂદ કરવા માટેની પહેલી રસી બનાવી. પાકિસ્તાનમાં ભયાનક હુમલો, 12 સૈનિકો મારા ગયા. એ બધું જ જણાવીએ એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ઓર એક કોમેન્ટ કરી દેજો. આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો અમરેલીમાં ધોધમાર વરસાદ. અમરેલી શહેરમાં આજે ફરી ધોધમાર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે સિવિલ હોસ્પિટલ, રાજકમલ ચોક, જિલ્લા પંચાયત રોડ, બસ સ્ટેશન રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે, પરંતુ માર્ગો જળભરાઈથી નાગરિકો ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારબાદ જાણીએ તો 40 લાખથી વધુ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે અલ્પાહાર યોજનાનો લાભ. તો ગુજરાતની 32,200થી વધુ પ્રાથમિક શાળાઓમાં 40 લાખથી વધુ વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો લાભ મળી રહ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરી આ યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડિસેમ્બર 2024માં શરૂ કરી હતી. આ યોજનાનું સુખડી, ચણા, મિક્સ કઠોળ અને મિલેટ પૌષ્ટિક આહાર આપવામાં આવે છે, જે બાળકોને પોષણ શિક્ષણને પ્રોત્સાહન આપે છે. ત્યારબાદ જાણીએ તો વડોદરામાં સફાઈને લઈ CMનો કટાક્ષ. તો ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 19 ડિસેમ્બર 2024ના રોજ વડાપ્રધાન સ્વચ્છતા પખવાડા 2024 દરમિયાન સ્વચ્છતા અભિયાનના ભાગ લઈને વડોદરા કોર્પોરેશનની સફાઈ વ્યવસ્થા પર કટાક્ષ કર્યો છે. તેમણે કહ્યું છે કે વડોદરામાં સંસ્કારી નગરી છે, સ્વચ્છતા આપણા સ્વભાવમાં હોવી જોઈએ. ખાલી સીએમ અને પીએમ આવે ત્યારે જ સફાઈ થાય એવું ના હોવું જોઈએ. આ નિવેદનમાં મ્યુનિસિપલ વહીવટી પર તીખી ટીકા કરી છે. સ્વચ્છતાને નિયમો બનાવવાના અપીલ કરી છે. ત્યારબાદ જાણીએ તો ભારતને મેલેરિયા નાબૂદ કરવા માટેની પહેલી રસી બનાવી છે. તો મેલેરિયા સામે લડાઈ માટે ભારતે મોટું ઐતિહાસિક પગલું ભર્યું છે. આઈસીએમઆર એ પાંચ ભારતીય કંપનીઓને પ્રથમ સ્વદેશી મેલેરિયા રસી બનાવવા માટે મંજૂરી આપી છે. આ રસી ખૂબ જ ખાસ છે, કારણ કે મેલેરિયા ઘણા તબક્કાઓને પર કામ કરે છે. આ દર્દીઓને સુરક્ષિત રાખવાની શક્તિ પણ ધરાવે છે. નિષ્ણાતોએ કહે છે કે આ પગલાં 2030 સુધીમાં ભારતમાં મેલેરિયા નાબૂદ કરવાના મિશનને મદદરૂપ સાબિત થઈ શકે છે.
ત્યારબાદ જાણીએ તો પાકિસ્તાનમાં ભયાનક હુમલો, 12 સૈનિકો માર્યા ગયા. તો પાકિસ્તાને ટીટીપીએ સેના પર હુમલો કર્યો છે. આ હુમલામાં 12 સૈનિકો મારા ગયા છે, તો જ્યારે ચાર ઘાયલ થયા છે. સેનાઓનો કાફલો આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન બંને બાજુથી ગોળીબાર થયો હતો, જેના કારણે સૈનિકોને સ્વસ્થ થવાનો પણ મોકો મળ્યો નહીં. હુમલા બાદ હુમલાખોરો સેનાના હથિયારો લઈને ભાગી ગયા હતા. પાકિસ્તાન તાલિબાનો એટલે કે ટીટીપીએ હુમલાની જવાબદારી લીધી છે.